તો ગ્લાસ આખે આખો ધોરો ધોરો દેખાય. હાવ તો ઓલો ભાઈ આંકવા જાય છે ઢોરને.
મોબાઈલ જોતો હતો.
તો હાલો ભાઈ, આપણે ધોમ તડકા આવી ગયા હતા ફૂલનાથ મહાદેવ મંદિરે અને અહીંયા સણાથા જગ્યામાં. તો હાલો પહેલાં દર્શન જતા આવીએ ફૂલનાથ મહાદેવના મંદિરે. થર લેવાનું છે હજી? ત્રણ થર, ચાર થર, એક બે બે થર આવી છે ને હજી? ઠીક. ત્રણ ચાર ભારીઓ ભરા હે આખે આખ્યું અને ઓની કર ખડકી દેવાની છે નીણું, પછી હાર લેવું ટ્રેક્ટરથી. એટલે હાલો દિનેશ કાકા, આપણે ચોમાસામાં ડાયર કાપી નાખીએ પહેલાં. એટલે ચોમાસું જા વાદળા ત્યાં છે ને તો માથે આવે નહીં, એટલે આપણે પહેલાં ડાયર કાપી નાખીએ. જાજુ બકાલો આવી ગયો ભાઈ, તો ઢગલો થઈ ગયો નકરો બકાલાનો. <laughs> એ તો કહું છું, આમ તો જો પણ ઢગલો છે બકાલાનો. એમાંય ઢોર ઠાકર ભેગા હો ભાઈ, ચાલુ ને ચાલુ જબલા ખેંચી લે અહીંથી ડાયરેક્ટ. હાકો હાકો ભાઈ હાકો. તો ઓલો ભાઈ હાંકવા જાય છે ઢોરને.
મોબાઈલ જોતો હતો.
જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ભાઈ? તો અત્યારે છે અહીંયા આપણે હરા થયા હતા, તો અત્યારે અહીંથી આમ નદી ઉતરીએ છીએ અને અત્યારે છે બહુ તડકો, હાઈ ટેમ્પરેચર, તો એમાં અટાણે ગરમીનું પ્રમાણ બહુ ઝાઝું છે. તો આપણે ઘડીક સાંયે વહી આવીએ, પણ સાંયે ઝીણો ઝીણો સાયો છે, બહુ કંઈ ખાસ સાયો છે નહીં. આ બાજુ છે. તો આપણે આવ્યા હતા હરાથા દર્શને ભાઈ, અને આપને અહીંયા જો કેવું જો પાણી જોવા મળ્યું તો કે કાંઈ નહીં, ઓજત નદીમાં અટાણે પાણી કાંઈ છે જ નહીં એમ કહેવાય તો હાલે, કારણ કે પાણી બધું અત્યારે સુકાઈ ગયું ને આમાં છે નાના નાના મછલા ને કડેસલા ને જો ઝીણી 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 નકરી માછલીયું જ છે આમાં. તો બીજું કંઈ લાંબુ કંઈ ખાસ છે નહીં. અને સામું છે અનેકર મંદિર, ત્યાં આપણે જવાનું છે દર્શને. તો આ પાણીમાં છે એ ઝીણા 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 માછલા છે અને ખાબોચિયા ભર્યા છે ખાલી મોરલા ને પંખીને પાણી પીવે એટલું ઓજત નદીમાં. બાકી આમાં ક્યાંય કંઈ છે નહીં, કોરું ધાકડ છે. તો અત્યારે નદીમાં કાંઈ ના આવે, પણ નદીમાં જોવા મળે જાવા શંખલા ને સીપલા ને જા બધે છે ને અટાણે આવા જોવા મળશે. નદી કાંઠે તમે જાઓ એટલે તમને આવા છે ને સીપલા, આમાં ઘણા એમ કે મોતી હોય, પણ એ બધાય મોતી ના નીકળે, કોકમાં જ મોતી નીકળે. જ્યાં બધા આમાં પડ્યા લાગટ. તો હાલો ભાઈ, આપણે ધોમ તડકા આવી ગયા હતા ફૂલનાથ મહાદેવ મંદિરે અને અહીંયા સણાથા જગ્યામાં. તો હાલો પહેલાં દર્શન જતા આવીએ ફૂલનાથ મહાદેવના મંદિરે. હે ભગવાન મહાદેવ, હે ફૂલનાથ મહાદેવ, હે ભગવાન.
હે ભગવાન બજરંગબલી મહારાજ. હે ભગવાન મહાદેવ, હે શિવશંકર. નદી અને આપણે જગ્યાએથી ભરી લીધું થોડુંક પાણી. તો અત્યારે થોડોક હાલીએ એટલે આગળ આપણી ગાડી છે આવી જાય, કારણ કે આપણી ગાડી છે આપણે રાખેલી છે સામે હેઠે, તો ત્યાં પડી, કારણ કે આ નદીમાં ભાઈ કંઈ વાહન હાલે નહીં, એટલે ફરજિયાત છે તમારે હાલીને જવું પડે. તો અત્યારે નદીમાં કંઈ પાણી છે નહીં, ફૂકી છે કોરી ધાકડ, ઉનાળો ધોમ છે. હવે પાછી જ્યારે પાણી આવશે ત્યારે પાછી. તો હાઈ ટેમ્પરેચર તાપમાનમાં હું પસાર કરું છું ઓઝત નદી. અત્યારે ઓઝત નદી તમને મારી પાછળ એક્ઝેક્ટ દેખાતી છે, કારણ કે પાણીના ટીપા છે નહીં, એમાં પાણીના ટીપા નથી, પણ પરસેવા વરી જાય છે બહુ. તો હું કામ, કારણ કે તડકો છે બહુ હાઈ, અને અહીંથી એક આ આખે આખો પારો છે આપણે ચડવાનો છે. આપણી ગાડી પડી છે ત્યાં ઉપર, તો ત્યાંથી છે લઈને જવાની છે. તો અહીંયા મને મળી ગયો છે થોડોક બાવળનો છાંયો, તો એક વી પહેલાં અહીંયા પોરો ખાઈ લઉં એક, પછી છે એ આગળ વધુ, કારણ કે અહીંયા ઝીણો બાવળનો છાંયો છે. તો અહીંથી એક બે ડગલા ભર લઉં ઘાયે ઘા, એટલે આવી જાય જે છે આપણી ગાડી, કારણ કે તડકામાં બહુ હાલવું અઘરું થઈ પડે ત્યારે ભાઈ, બહુ પરસેવો વળી જાય. અને આપણે લીધું છે પાણી જગ્યામાંથી, તો એ ઘરે લઈ જવાનું છે. અને હાલો હવે એક કડુંબો મારી દઈએ એટલે સડી જાય તળ. તો અત્યારે તડકાનું છે. રામભાઈ આવી ગયા છે બેહવા, અમારે હાલે છે નીણ હારવાનું અહીંયા જ. તો ચાલુ કરી દીધું છે ભાઈ આપણે નીણ હારવાનું. આગળ જો અટાણમાં એક ભારી ચડાવી દીધી છે ને અહીંયા છે બાજુ મધ, ધ્યાન રાખી રાખીને કામ કરવું પડે છે, કારણ કે નકર જો અત્યારે મધ કરડે તો હોજવાડી દે. એટલા માટે છે ધીરે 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 અહીંથી ભારે લઈને પછી નાખવાની હોય, કારણ કે મધ છે અહીં બાજુમાં જ. તમારે જોવું છે હા તો દેખાડી દેવાનું બસ. અહીંયા તમને દેખાતું છે મધ, તો મધની પાસે બહુ જવાય નહીં ભાઈ, નકર હોજવાડી દે મધ. તો હાલો નીણું ભરીને ભરીને અને અનેકો ઢગલા કરી દેવી. અંદર ઉકેડા કાઢ્યા ને ઉકેડા.
ઉકેડા નો કે ઉકેરા કે તારા ડોહાએ.
ઉકેડા, હા, એ અંદર ઉકેરા કાઢ્યા ભાઈ. આજ ઉંદેડા આવે તો અંદર ઉકેરા કાઢ્યા. ત્રણ ચાર ભારીઓ ભરા હે આખે આખ્યું, અને ઓની કર ખડકી દેવાની છે નીણું, પછી હાર લેવું ટ્રેક્ટરથી. તો રામભાઈ નેવરા થઈ ગયા લાગો. રામભાઈ, તૈલ વઢાઈ ગયા?
તો વઢાઈ ગયા ને ઉપડા હોતી થઈ ગયા.
વારે વાહ, તો ઘાયે ઘા તમે ઉપાડી લીધું કામકાજ. અને કહું બધું ખેડી નેવરા થઈ ગયા લાગો કા?
હા, હા.
હો વાહ ભાઈ વાહ, સરસ લ્યો.
तो अभी थोड़ा थोड़ा काम चल रहा है का भाई, ज़्यादा नहीं हुआ है अभी तो।
બાજુમાં ખૂટો પીડો લેતો.
ખૂટા બેહાડવાના છે, ત્યાં આવી જાય છે કાપકૂટ કરી, સિમેન્ટનો માલ સામાન બધો કરીને. તને કેટલી ગધેર લેવાની છે હજી? ત્રણ થર, ચાર થર, એક બે, બે થર આવી છે ને હજી? ઠીક. ટક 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 થાય છે એક તારું ભાઈ. આ તો અમરેલીમાં ને એમાં વરસાદ હોય તો ભલે હોય, બીજું હું હમણાં અમે આગાહી છે ને 4-5 દી છે વરસાદની. વરસાદ થાહે, વરસાદ થાહે. પેલો બીજો દી છે વરસાદનો. તો અહીંયા આવે છે દારનું પાણી, પણ દારના પાણીમાં એવું છે ભાઈ કે ખબર નહીં ક્ષાર ને એવું હોય, ખબર જો આગળ કેટલો બધો ક્ષાર આવ્યો છે આમાં, એટલો બધો વ્હાઈટ ક્ષાર છે, જોયા જેવો ગજબ. આખો ગ્લાસ કેમ દૂધનો ભર્યો એવું લાગે. દેખીએ અભી હો જાયગા. તો અહીંથી જાય છે આ પાણી અને આપણે આગળ જોઈએ આગળ કેટલો બધો ક્ષારનું પ્રમાણ છે ને જોજો આગળ તમે. આગળ એક જ ડાયરેક્ટ પાણીથી ગ્લાસ ભરાઈ જાય એટલે ખબર પડી જાય કે કેટલો છે એ ક્ષાર છે. તો ગ્લાસ આખે આખો ધોરો ધોરો દેખાય, હાવ ધોરો ધોરો છે. જો પાણી આખે આખું દેખાતું છે. જો અટાણે પાણી આવે છે, જો દેખાય તમને થોડું થોડુંક છે ક્ષાર જ નકરો. આ બધું હાલે સણતર કામ ભાઈ કા. તો અત્યારે ભાઈ બધા બેઠા છે ને પીવે છે ચા પાણી, અને દિનેશ કાકા આવી ગયા છે ડાયર કાપવા માટે. દિનેશ કાકા આવી ગયા ડાયર કાપવા માટે. જો અટાણે મારી મૂકી જાય છે, કારણ કે એને કાપવાની છે ડાયર અને અમારે તો દિનેશ કાકા આવીને પેલા કામ કર્યું છે, પેલા કામ કર્યું અહીંયા ચા પીવાનું. હાલો ભાઈ ગુંદા અમારે કાપવાની છે ડાયર, કારણ કે અહીંયા ગુંદાની ડાયર છે, ખાવ નડેમ છે, ચોમાસામાં ખોટી ભાંગી જાય, એ પેલા બધું નુકસાન કરે, એના કરતાં કાપી નાખીએ. એટલે હાલો દિનેશ કાકા આપણે ચોમાસામાં ડાયર કાપી નાખીએ પહેલાં, એટલે ચોમાસું જો વાદળા થયા છે ને તો માથે આવે નહીં, એટલે આપણે પહેલાં ડાયર કાપી નાખીએ. હાલો મા ભેગા કાકા કરે છે ચા પાણીનું ઠામ.
મકાઈમાં.
તમારે
હા, એને બે જબલા
મકાઈમાં કૂતરો થાય તો નહીં રાખો ભાઈ, નહીં રાખો, નહીં રાખો.
બીજો ને આમ ઢગલ થઈ ગયા. એ અમારે જાહેરમાં નથી.
અમારે અમારે.
મકાઈમાં તો ઓરવાઈ જાય કંઈક ઉગી જાય. ઓલે ઓરવાઈ ગયું ને એમાં ઉગું ખડ.
કેમાં?
પણ આ સાલ કો હાંચ્યા તમે.
ઓલું પડતર પડ્યું તો ઓરવી નાખ્યું ને એમાં.
તો નહીં દે રખાય ને ભાઈ, ખડ થઈ ગયું તો પછી પુગાય નહીં.
મેં તે નાખી દે પણ તોય થાય. હાલો હાલો હાલો.
ક્યાં ધોખરું મેલ દેવું માં?
આડી સા હા હડેલી.
પતરા માથે. હાલો ભાઈ, મારે તો પેલા તો ચાર જબલા ભર લઉં, પછી તમારે ઉતારજો.
તબલા બબલા ભરવા.
એ બાસ્કુ નથી લેવાનું ક્યાંક?
બાસકું લેવો.
હા, દાંતરડા તમારે શું કરવું છે?
આજ હું મારા હારું ભરવા આવ્યો.
એ પેલા લગભગ હું ઉતાર લઈ, તમે અહીં ઉતારશો તો.
તું હું ઉતારી હેઠ.
તો ભાઈ અચાનક આવી ગયો છે એકાએક વાતાવરણમાં પલટો ને અત્યારે આમ જોવો તો ખરા તમે મેં અંધાર્યો. આ હા હા ગજબ હો, કાળા ડિબાંગ વાદળો થઈ ગયા છે આ વૈશાખ મહિનામાં જવો. અને એમાં મારે ઉતારવાનું બધું કામ હાલે. અહીંયા કર્યો છે ઢગલો બધો ઉતારી નથી અને એવું બધું છે. ને આમ તો જો અટાણે વરસાદનો અંધારો બહુ છે અને આગળ ઘડીક પહેલાં વરસાદ ગાજતો તો હોતે ને ઘડરાટી બોલાવે છે, આકાશમાં ચડી ગયા છે વાદરા વાદરા. આની કોરાબ ચોખ્ખું છે પણ આ ઉગમણું છે ને બધું મંડાણ થયું છે. અને હમાસરે હે બધા અમરેલી બધું વરસાદ છે હોતે. તો જો આમ જો કેટલો વરસાદ થયો. અટાણ આવશે તો બહુ મોટી નુકસાની છે બધાને, કારણ કે અત્યારે બધાને હાલે છે બધું બધું કામકાજ, અમારે કામકાજ હાલે છે, બધા ખેડૂત કામકાજ હાલતું હોય તો આ બધું ખોટું વસ્તુ બગડી જાય. તો આંબામાં આવી ગઈ છે કેરીયું, કારણ કે કેરીયું જો હવે ઝારી દેખાય છે, સેજ સેજ પીરાશ પડતી આવતી જાય છે. એટલે હવે પૂરેપૂરી જો કેરી છે પાકમાં આવતી જાય, તમને એક્ઝેક્ટ દેખાતી છે આ કેરી. તો બહુ કેસર કેરીનું બહુ મોટું ફળ છે જોરદાર. તો આવા આંબા છે તમને ક્યાંક ક્યાંક જોવા મળે, બાકી ના જોવા મળે. જો આખે આખામાં આમ નીકળી કેરીયું જ છે અને પૂરેપૂરી પાકેલી, પાક પડશે ટૂંકમાં, હજી વાર છે. પણ જો કેરી કેમ બાકી એક નંબર છે ને, કેસર એટલે કેસર હો ભાઈ, જુનાગઢ ગીરની, જુનાગઢ ગિરનારની કેસર કેરી. તો વાતાવરણમાં અચાનક આવી ગયો ફેરફાર ને અત્યારે ભાઈ તમે જોઈ શકો સૂર્યનારાયણના જો કેવા કિરણો છે એની ધરતી ઉપર પડે છે. વાદળામાંથી સંતા કુકડી રમતા હોય એવા સૂરજનારાયણના જેવા અશ્મિ કિરણો છે કેવા જેવો નીચે પડે આખા આખા ધરતીને જાણે પ્રકાશિત કરે એવો માહોલ છે અત્યારે. વાદળા વાદળા થઈ ગયા, જો કે વિખાઈ ગયો અટાણે કે બહુ છે નહીં, તો ઘડીક પહેલાં હતું વાતાવરણ, પણ અત્યારે તો કે જો વાદળા થઈ ગયા, ખાલી પવન પાછો ઉડી ગયો એટલે આજ કંઈ આવે છે નહીં, આગાહી છે, હવે જોયું જાય કાલ પ્રમદી શું થાય. તો હાલો દોસ્તો, આપણે બધું કામ થઈ ગયું છે હવે પૂરું, કારણ કે બધું કામ છે આપણે નિપટાવીને હવે થઈ ગયા છે નવરા, કારણ કે આજ થઈ ગયું છે બહુ મોડું, કારણ કે આજ હતા તમને એક્ઝેક્ટ દેખાતા હશે. જો ઓલી બાજુ તમને શું દેખાય, કંઈક નવીનમાં દેખાય. તો ભાઈ એ અમરેલી સાઈડ છે, એ વાદળા જે આ છે વરસાદ પ્રમાણે થયું, મને એમ છે લગભગ વરસાદ થયો છે. કાલના છાપામાં તમે આજના ન્યૂઝમાં જોશો કે વરસાદ થયો છે. તો એ આ બાજુ તમને જે એક્ઝેક્ટ વાદળા દેખાય એ બધી એને છે તે ખડા એવું કહેવામાં આવે આમ તો ગુજરાતી ભાષામાં શોખી. તો એ ખડાયું નીકળી છે ને આમ મારી પાછળ એક્ઝેક્ટ તમે જોઈ લો નીકળ્યા વાદળા વાદળા છે. તો જ્યાં વરસાદ થયો હોય છે ત્યાં થયો હોય છે, બાકી આપણે તો કંઈ વાંધો નથી હજી. એટલે હવે જોઈએ છીએ શું થાય, 2-3 દિવસ છે વરસાદની આગાહી છે એવું બધું છે ને આપણે હવે અહીંથી કામ પૂરું કરીને અને આપણી ગાડી થઈ ગઈ તૈયાર, તો હવે લઈને ગામ તરફ ભાગવાનું છે. તો હાલો, હવે સંધ્યા ટાણું થઈ ગયું છે અને આપણું કામ બધું હવે કામ પૂરું. હવે કાલ મળશું તો એ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. તો ગાડી બધી આપણી ભરાઈ ગઈ છે સરસામાનની, તો એ બધું લઈને જવાનું છે. અને હાલો, હવે તો એ મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.